સ્માર્ટ સિટી અમદાવાદની વરસાદ બાદ પોલ ખુલી છે. amc એ કેવી premonsoon કામગીરી કરી છે તેના ઘરસમ સ્પોટ જોવા મળી રહ્યા છે. સ્માર્ટ સિટી અમદાવાદમાં ચોમાસામાં અત્યાર સુધીમાં 31 ભૂવા પડ્યા છે, ત્યારે 29 ભૂવા repair કરવાની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે હાલ 2 ભૂવાનું રિપેરિંગ કામ ચાલુ છે. ત્યારે ચેરમેન દિલેશ બગસરિયાએ કહ્યું કે જૂની ગટરમાં ગેસ ઉત્પન્ન થતા પાઇપલાઇન જર્જરિત થાય છે, ત્યારે ચોમાસામાં પાઇપમાંથી પાણી પ્રેશરથી જતા પાઇપલાઇનમાં ભંગાણ થાય છે. ત્યારે વધુમાં તેમણે કહ્યું કે મોટાભાગે 50થી 60 વર્ષ જૂની લાઇનોમાં આ ભૂવા પડે છે.
ahmedabad ની અંદર અત્યારે 31 ભૂવા પડ્યા હતા. એમાંથી બેનું કામ અત્યારે હાલ ચાલુ છે, 29નું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. ahmedabad શહેરની અંદર જે ભૂગર્ભ ગટરો છે, એ ભૂગર્ભ ગટરો લગભગ કોઈ 40 વર્ષ, કોઈ 50 વર્ષ એવી જૂની ગટર લાઈનો છે. એમાં મિથેન નામનો ઝેરી ગેસ ઉત્પન્ન થતો હોય છે અને આ ગેસ ઝેરી ઉત્પન્ન થાય છે તેના કારણે જે પાઇપો હોય છે, જે પાણીનું વહન કરતા હોય છે ગટર લાઈનનું, એ ખરાબ થતા હોય છે, એ જર્જરિત થઈ જતા હોય છે પાઇપો. અને એના કારણે એ પાઇપો જર્જરિત થાય ત્યારે ચોમાસાની અંદર પાણી ફૂલ પ્રેશરથી પાણી જતું હોય અને એ પાઇપોને જ્યારે અડે છે ત્યારે જર્જરિત પાઇપો જે હોય છે ધોવાઈ જાય છે અને એના કારણે જે પાણી છે એ પાઇપો ધોવાથી ઉપર માટીને અડે, માટી એકદમ બેસી જાય. એટલે જે કંઈ આ છે 40-50 વર્ષ જૂની જે પાઇપલાઇનો છે અને એમાં મિથેન જે ગેસ ઉત્પન્ન થતો હોય છે એના કારણે જે પાઇપો જર્જરિત થતી હોય છે એના કારણે આ ભૂવા પડવાનું કારણ છે.